નેસડા રાજહંસ વિદ્યા સંકુલ ખાતે સાયબર ફ્રોડ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ તેમજ વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું.
હોય છે ઓથેન્ટિક લોન આપતી કોઈ પણ એપ્લિકેશન હોય ને એટલે માની લેવાનું કે આજે રાજહંસ વિદ્યા સંકુલમાં જે આ ટ્રાફિકને નિયમનો લગતો અને કાર્યક્રમનું આયોજન કર્યું છે, તો આ માહિતગાર થાવ એના માટે આનું આયોજન કર્યું છે. ત્યારે સાથે સાથે સાહેબને વાત કરી તો સાયબર જાગૃતિનો જે કાર્યક્રમ અમારે સિહોરથી ચાલે છે, સાયબર જાગૃતિ અભિયાન, તો અત્યારે સાયબર ફ્રોડ અવારનવાર નોખા નોખા રીતના થાય છે. તમને ખ્યાલ છે કે પહેલાં જે અત્યારે ચોરીના બનાવ થાય એ ઘરે આવે, પણ સાયબરનો બનાવ એવો છે કે તમને ખ્યાલ પણ ના રહે અને તમારી સાથે સાયબર ફ્રોડ થઈ જાય. એમાં રોજ 5 થી 10 કેસ આવે છે રોજ કે સાહેબ આ રીતનો ફ્રોડ થયો. જે જે નોખા નોખા ફ્રોડ થાય એની વિશે હું તમને માહિતી આપું. સાયબર ક્રાઇમ શું છે, સાયબર ક્રાઇમ કઈ રીતે થાય છે અને સાયબર ક્રાઇમ થાય તો એના બાદ શું કરવું, google પે, ફોન પે, વોટ્સઅપ, તો આમાં રીતે ઘણા બધા બનાવો બનતા હોય છે. અત્યારે ચણિયા ચોળીની જાહેરાતો આવતી હોય, આવે છે ને, જોઈ છે બધા કે? હા, તો એમાં જોઈ ડાયરેક્ટ આપણે વેકેશન દરમિયાન જાત્રા કે ફરવા જવાનું હોય, પ્રવાસ કરવી ગૂગલમાંથી, ક્યાંથી? google ક્રોમમાંથી. હવે google ક્રોમમાંથી તમે જ્યારે પણ નંબર સર્ચ કરો તો એ ઉપરના જે નંબર હોય છે મોટા ભાગે ફેક નંબર હોય છે. એમાં શું લખેલું હોય? .apk. આવી કોઈ પણ ફાઇલ આવે 50,000નો આવશે. કેટલાનો આવશે? 50,000. પછી એમ કહે છે મારે 5,000ની બદલે ભૂલથી તમને 50,000 ટ્રાન્સફર છે. આપણે ઓનલાઈન એપ્લિકેશન નથી અને પછી જે તમારે લોન લીધી હોય પૈસા ભરપાઈ થઈ જાય, પછી પાછો તમારે ફોન આવે કે બનાવ એવો બને કે તમારો જે ફોટો હોય ને એડિટિંગ કરી નાખે, ન્યૂડ પછી એને બોલાવી સમજાવીને અને કમ્પ્લેન કરાવી અને પછી એનું જે કાંઈ નિવારણ હતું એ કરી દીધું અને હાલ એને અત્યારે એકદમ સારું છે. જે તો આ રીતનું કોઈ પણ બનાવ બને તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજું અત્યારે વિડીયો કોલ હેરેસમેન્ટ. અત્યારે ahmedabadમાં એક હમણાં થોડાક સમય પહેલા તાજો બનાવ બન્યો છે. ડોક્ટર હતા પોતે, એટલે કોઈ OTP આપવો નહીં. અને બીજું તમારે જે છેલ્લે તમને એક સેટિંગ કરી આપું વોટ્સઅપમાં ખ્યાલ પડે ને બધાને? શિક્ષકોને વિનંતી કે પોતાના ફોન હોય તો અમની સાથે ખોલે, જે હું તમને વોટ્સઅપના એક સેટિંગ કરી બતાવું છું.
આ જનરેશન અને આ સમય પ્રમાણે સોશિયલ મીડિયા થકી કંઈ ને કંઈ સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, તો કેટલીક એવી બાબતોનું આપણે ધ્યાન રાખીએ કે આપણે કે આપણા વાલીઓ કે આપણા સ્નેહીજનો એનો ભોગ ન બને. તે જ police સ્ટેશનના પીએસઆઈ શ્રી ઝાલા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું અને આગળ આપણને આ કાર્યક્રમને અનુસરીને સાહેબ માહિતી આપશે. ઝાલા સાહેબ.
360 સંપૂર્ણ માર્ગ સલામતી સપ્તાહના કાર્યક્રમમાં મને ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ મળ્યું અને મને જે તક મળી છે બદલ હું સંકુલનો આભાર માનું છું. આપણા મારા વાણીની શરૂઆત કરતાં પહેલાં આ સંકુલના પાયામાં જેના વિચારો પડ્યા છે એવા મારા વડીલ મુરબ્બી શ્રી રમભાઈ શેઠ અને એમના પરિવારના એક આ દીર્ઘદ્રષ્ટા છે અને એમના એક સપનાને સાકાર થઈને બિલ્ડિંગ ઊભું છે અને આ પાયાની ઇમારત જે ઊભી છે એના જે આધારસ્તંભ છે એવા આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે શિક્ષકગણ, આપ સૌ વિદ્યાર્થી બહેનો, ભાઈઓ અને પ્રિન્ટ મીડિયા, પ્રેસ મીડિયાના મિત્રો, તમારા વાલીઓને કહેજો અને એ વિચારને ધીમે ધીમે તમે હેને પાણી પાજો આ બીજને, તો એ વટવૃક્ષ થતાં વાર નહીં લાગે. અને આપણે તમારો ખરેખર જે હેતુ છે માર્ગ સલામતી માટેનો જે પ્રયત્ન છે એને ખરેખર સાચા અર્થમાં આપણે યથાર્થ કરી શકીશું. પણ મને કહેતા આમાંથી વાહન ચલાવતા કેટલા લોકોને આવડે છે? ટુ વ્હીલ ચલાવતા હશે બધે? કોઈ પાસે લાયસન્સ નથી માંગવું, મારે ખાલી જાણવું છે. હાથ ઊંચો કરો. આ વાત માનવામાં નથી આવતી, કોઈ ન હલાવતા હોય. કાં સંપૂર્ણ 100% ખોટું બોલો છો. પછી તમને તમારી સલામતીની ખબર નથી કે તમારી ઘરે કોઈક રાહ જોવે છે. તમે જતા હોય, તમે તમારી મસ્તીમાં જતા હોય, તમે લીવરે લીવર જતા હોય, સામેવાળાનો વિચાર ન કરતા હોય. તમારામાં એક આખું અલગ એક બાળપણ છે ને એ ખીલેલું હોય, સંપૂર્ણપણે તમે બાળક છો. તમે તમારા વિચારોથી કદાચ પરિપક્વ બની ગયા છો, પણ સમાજની દ્રષ્ટિએ અને સાયન્સની દ્રષ્ટિએ તમે પરિપક્વ નથી. એટલા માટે તમે જો અત્યારે વાહન ચલાવતા હોય તો તમને એનો અંદાજ ન હોય કે તમારી એક નાનકડી ભૂલ છે એ તમારા પરિવારને અને સામેના પરિવારને, બે પરિવારને કેટલું નુકસાન થાય એનો અંદાજ તમને ન હોય. કારણ કે તમે એક એવી અવસ્થામાંથી પસાર થઈ રહ્યા છો કે માની લો કે તમને અત્યારે કંઈ પણ થશે, તમારા શરીરમાં નુકસાન થશે તો એનું પરિણામ તમારે આખી જિંદગી ભોગવવાનું જ છે, પણ તમારા પરિવારે સૌથી વધુ ભોગવવાનું આવે છે. સૌથી પહેલાં આપણે જ્યારે વાહન લઈને નીકળીએ છીએ, પછી નાના હોય તો ભલે અને મોટા હોય તો ભલે, કે અમે પોતે હોય તો ભલે, પણ આપણે એટલું વિચારવું પડે કે આપણી કોઈ ઘરે રાહ જોવે છે અને આપણે જેની સાથે અકસ્માત કરશું એનો પરિવાર પણ ઘરે રાહ જોવે છે.
એટલે 5 મિનિટ કે 10 મિનિટ મોડું થાય તો એની કોઈ એવડી મોટી ફાંસીની સજાની જોગવાઈ નથી ક્યાંય. આજ મારે આવવા મોડું જ થયું છે, કદાચ મને તમે કાઢી મૂકે તો વયો જાત, પણ એનાથી કંઈ આપણે ઓવર સ્પીડમાં ગાડી ચલાવીને અહીં પહોંચી જઈએ અને કદાચ આપણને એક તક ચૂકી જાય ગોલ્ડ મેડલ લેવાની, તો કંઈ વાંધો નહીં, બીજી તક ઝડપી લઈશું. પણ એક જીવનમાં એક એવું સુચારું આયોજન કરી લેવું જોઈએ કે ભાઈ આપણે સમયસર પહોંચવાનો પ્રયત્ન કરીએ અને એ એવો ટાઈમ નક્કી કરવો જોઈએ કે ભાઈ મારા ઘરેથી આ સ્પીડમાં જવું તો આટલી મિનિટમાં પહોંચી શકાય, એ પ્રમાણે આપણે ટાઈમ શેડ્યુલ, ટાઈમ મેનેજમેન્ટ કરી લેવું જોઈએ. બીજું, માર્ગ સલામતી માટેના જે જે આપણા પ્રયત્નો છે જે આપણે કરવા જોઈએ એમાં સૌથી અગત્યના છે, દાખલા તરીકે રોડ ઉપર આપણે જનરલ જોઈએ છે, નવા રોડ જેટલા નિર્માણ થાય છે અહીંયા પહેલાં કરતાં ખૂબ સારું છે. અત્યારે તમામ એક એક બાબતના સિગ્નલો જોવા મળે છે, તમને તમામ માર્કિંગ જોવા મળે છે. દાખલા તરીકે આગળ સ્પીડ બ્રેકર આવતું હોય, ક્રોસિંગ આવતું હોય, વળાંક આવતો હોય કે હિલ આવતું હોય, સીધો નીચે ઉતરવામાં ઢાળ આવતો હોય, આ જેટલા જેટલા તમે જે રોડની નિશાનીઓ મારી છે, આ દરેક વસ્તુ છે દરેક જગ્યાએ હવે જનરલ બધી લાગેલા હોય જ છે. આ બધી વસ્તુ આપણે સેકન્ડની જ વાત, એક પળમાં અકસ્માત થતા હોય કાયદો બનાવવો. તમારા જીવનની રક્ષા માટે તમે પોતે જાગૃત નથી, સરકારે કાયદો બનાવવો. આનાથી મોટી કરુણતા એ કઈ હોય આપણા જીવનમાં. તમે હેલ્મેટ પહેરો ન પહેરો એમાં અમારું શું જાય police કે સરકારનું? કાંઈ નથી. માર્ગો થાય. આ ઘણા એટલા બધા હેરાન થાય છે તમારા લોકો માટે. અમારે એક જ કામ, સવારમાં ઉઠીને જોઈએ કે હેલ્મેટ વગર નીકળે અને પકડીને દંડ કરીએ. એ દંડ કરવાથી કઈ સરકારની તિજોરી છલકાઈ નથી જવાની કે તમારી ખીચામાંથી પૈસા ઓટા થઈ જવાના, પણ એક દંડના ભાગરૂપે તમે એનું અમલીકરણ કરો, તમે હેલ્મેટ પહેરતા થાઓ અને અકસ્માત નિવારી શકાય, ઇન્જરી થાય તો એમાં ઈજામાંથી તમે કેમ બચી શકાય એના માટેનો એક નાનો ભગીરથ પ્રયત્ન છે સરકાર. દબાવવાનો નથી, આને ફેલાવવાનો છે. આપણે વોટ્સઅપના ફેક મેસેજ બહુ ફેલાવીએ છીએ. હવે તો કદાચ બહુ ઓછું થઈ ગયું. પહેલા પોસ્ટ કાર્ડ આવતા ઘરે, દશામાં એ મને આમ કર્યો છે, તમે 10 પોસ્ટ કાર્ડ લખો તમને સારા સમાચાર મળશે. પેલા પોસ્ટમાં આવી ટપાલ આવતી, હવે વોટ્સઅપમાં મેસેજ આવે છે. સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને એવા પોસ્ટ કાર્ડ આવે ઘરે ઘરે. 100% તમે કોઈક ઉપર કૃપા કરશો, કારણ કે તમારા એક વિચારથી ભલે તમે એનું અમલીકરણ ફાયદો જ થતો હોય, નુકસાન ક્યારે, સારી બાબત ક્યારેય નુકસાન કરતી નથી. હમણાં સાયબર અવેરનેસની બધી વાત મારા વિજયભાઈ આપને ખૂબ સારી રીતે સમજાવી છે, એટલે એ દિશામાં હું જવા જ નથી માંગતો. પણ મુખ્ય મુદ્દો તમે જે પ્રયત્ન કર્યો છે એ શું કર્યો છે ને એનું તમને ભાન કરાવવું છે. તમે જે માર્ગ સલામતીનો જે પ્રયત્ન કર્યો છે ને એ તમારા માટે બહુ નાની વાત હશે કદાચ, પણ જો એનું ખરેખર સાચા અર્થમાં અમલીકરણ થશે ને તો એ બહુ મોટું સારું પરિણામ આપશે, બહુ મોટું, એમ જે આપણી કલ્પના બહારનું સારું પરિણામ આપશે.
અને તમે અત્યારે એ ઉંમર ઉપર છો કે તમે ઘરે જઈને વાત કરશો ને તો તમારા વડીલો તમારી વાતને માનશે, કારણ કે બાળક છે ને એ ભગવાનનું, ઈશ્વરનું સ્વરૂપ છે. એટલે તમારા મુખેથી આવી સારી વાત ને સાચી વાત સાંભળવાની સૌને ગમશે. સારા કાર્યક્રમો થાય છે, આવા સરસ વિચારોના બીજ રોપવામાં આવે છે. તમને ઘણી વખત એવું થાય, તમે ખૂબ ભાગશાળી છો, અમે ભણ્યા ત્યારે આવું કઈ હતું જ નહીં, આવો ડિજિટલ યુગ જ નહોતો. તમે ખૂબ સારા સમયમાં બધા જન્મ લીધો છે અને ખૂબ સારી તમે અત્યારે જે ભણી રહ્યા છો ને એવું અમે કોઈ કલ્પના નહોતી કરી કે આવું ભણવાનું આવશે. મારી લીધી તો એ તમને શીખવવા માટે થઈને મારે. કદાચ તમે ન શીખો તો એમના બાપુજી ઘરમાં કાંઈ નથી જવાનું, કે એમના અહીંથી કોઈ સંકુલમાં પગાર નથી કાપી લેવાનો, પણ એ તમારા સારા ભવિષ્યના નિર્માણ માટે તેના પ્રયત્ન કરે છે. અને જો તમારે આ માર ખાવાની, શિક્ષકોનો માર જે નથી ખાતા ને.
આજના આ શુભ દિવસે બંને police સ્ટેશનમાંથી આવેલા બંને સાહેબોનો ખૂબ ખૂબ રાજહંસ શાળા પરિવાર વતી આભાર. વધારે સમય નહીં લેતા હું દરેક વિદ્યાર્થીને અહીંયાથી જે પ્રમાણે સૂચના આપું એ
ખાડાવાળા રસ્તા પર જોવા મળે છે. આ સાહેબ એમ કહે છે કે આગળ ખાડાવાળો રસ્તો છે.
દરેક વિદ્યાર્થીઓ જ્યાં કોઈ સમજવા માટે નથી ફ્રી બેઠા હોય છે.
પાસેથી ટોલ લેવામાં નથી આવતો અને જો લેવામાં આવે તો તે ગેરકાયદેસર કહેવાય છે. ટોલ પ્લાઝા પર જ્યારે ટોલ લેવામાં આવે તો લાઈન હોય તો આપણે ટોલ વાહનો પર આપણે અંતર રાખવું જોઈએ, જેના કારણે ટ્રાફિકને
સાઇન એમ દર્શાવે છે કે ફક્ત ડાબી બાજુ જ હોવું જોઈએ. ત્યારબાદ ફક્ત સીધા જાઓ. આ સાઇન એમ દર્શાવે છે કે તમારે માત્ર સીધું જવું જોઈએ. ત્યારબાદ નો પાર્કિંગ. આ સાઇન એમ દર્શાવે છે કે અહીંયા ગાડી પાર્ક કરી રસ્તા પર જોવા મળશે. ત્યારબાદ ખાડાવાળો રસ્તો. આ સાઇન એમ દર્શાવે છે કે આગળ ખાડાવાળો રસ્તો છે, તમે તમારી ગાડીની ગતિમાં મર્યાદા રાખો. ત્યારબાદ ઝેબ્રા ક્રોસિંગ. ઝેબ્રા ક્રોસિંગ ત્યાં એ દર્શાવે છે કે અહીંયાથી તમે રાહદારીઓને રોડ ક્રોસ કરવા, જ્યારે લાલ લાઇટ હોય ત્યારે રાહદારીઓને રોડ ક્રોસ કરવાનો અને લીલી લાઇટ હોય ત્યારે તેમને ઊભું રહેવું.
आज का प्रोग्राम बच्चों ने अपने उम्र के हिसाब से, क्वालिफिकेशन के हिसाब से बहुत अच्छा एग्जीबिशन दिया है। और मैं ये कहूँगा कि बच्चे दिल के अच्छे, बच्चे ही अपने पेरेंट्स को सही लाइन पे ला सकते हैं, पेरेंट्स को अपने अड़ोस पड़ोस को सबको सही लाइन पे ला सकते हैं। तो ये इनके थ्रू उनके पेरेंट्स भी इससे क्या कहते हैं अवेयर होंगे, उनमें भी अवेयरनेस जगेगा और रोड सेफ्टी के लिए बहुत ज़्यादा ज़रूरी है।
बच्चों को और पेरेंट्स को क्या कहना चाहेंगे ये टॉपिक को लेके कि?
बच्चों ने जितना भी टॉपिक उसमें उठाया है, चाहे वो कैटल क्रॉसिंग, कैटल के कारण एक्सीडेंट हो रहा है या क्या कहते हैं लोगों के अवेयरनेस के कारण एक्सीडेंट हो रहा है, तो ये सब उसमें कंसिडर किया हुआ है। अब ये है कि ये लोगों के पेरेंट्स तक जाए, बच्चों के पेरेंट्स तक जाए, बच्चों के आस पड़ोस तक जाए कि लोग अवेयर हो सके इसके लिए कि रोड क्रॉस करते समय हमको क्या ध्यान रखने का है, क्या कहते हैं कैटल रोड पे ना आवे, कम से कम आवे, उसके लिए क्या ध्यान रखने का है, हम जब बाइक चला रहे हैं या गाड़ी चला रहे हैं तो क्या हमको, ये सब कुछ उसमें किया हुआ है। बच्चे उस पेरेंट्स को इससे अवेयर होना है। हाईवे पे 1033 हेल्पलाइन नंबर है, कहीं भी एक्सीडेंट हो, कहीं नेशनल हाईवे पे 1033 पे कंप्लेन करेंगे, विद इन मिनट वो जो है सो नियर बाय जो भी टोल प्लाजा है उस पर वो आता है कि आप जाके वहाँ पे पहुँचो, उसमें लोकेशन और सब कुछ आ जाता है, टाइमिंग आता है। और जितने भी हाईवे हैं उसमें कंसेशनर का रिस्पॉन्सिबिलिटी है कि आधा घंटा के अंदर उसको जितने भी एम्बुलेंस है या RPV है, रोड पेट्रोलिंग व्हीकल है, वो सब वहाँ पहुँचना है, आधा घंटा के अंदर उसको रिस्पॉन्स करने का है। तो ये बहुत अच्छी सुविधा सरकार ने की है 1033 का। सिर्फ लोगों को अवेयर होना है और कहीं भी कुछ भी हो, अपना नहीं किसी दूसरे का भी हो, तो इमीडिएट जो है सो उसको रिस्पॉन्स करें, 1033 पे कंप्लेन करें। अगर रोड ख़राब है, इसके लिए भी 1033 का ये होता है कि अगर बहुत ज़्यादा रोड ख़राब है या कहीं कुछ इशू है तो उस पर उसका भी कंप्लेन 1033 के होता है। तो एक ये 1033 पूरे ऑल ओवर इंडिया के लिए एक टोल फ्री नंबर है, इसका आप जो है सो रोड एक्सीडेंट्स में इसका अच्छा से यूज़ कर सकते हैं उसको। तो मैं लोगों से यही कहूँगा कि इसका ज़्यादा से ज़्यादा यूज़ करें और सेफ रहें।
નમસ્કાર. આજરોજ રાજહંસ વિદ્યા સંકુલ ઉંડવી મુકામે એક વાલી મિટિંગની અંદર અમે નવતર પ્રયોગ રજૂ કર્યો છે. એમની અંદર સુરક્ષા 360 ડિગ્રી રસ્તાની સલામતી વિશે અમારી શાળાના બાળકોએ અંદાજિત 36 જેટલા અલગ અલગ મોડેલ તૈયાર કર્યા છે અને એ આજે અમે 2000 કરતાં વધુ વાલીઓ સમક્ષ રજૂ કર્યા છે. જેમની અંદર અમારા બાળકો ખૂબ સરસ મજાના અલગ અલગ પ્રકારના 3D model દ્વારા વાલીઓને સારો એવો સંદેશો આપે છે કે સાંકડા માર્ગો હોય કે ખરાબ રસ્તા હોય ત્યારે કઈ રીતે આપણી અને આપણા બાળકોની સલામતી રાખવી જોઈએ. વિશેષ કેટલાક બાબતો એવી છે કે જેની અંદર આપણને ખ્યાલ નથી હોતો, કેટલાક સિમ્બોલ એવા છે રસ્તાની માહિતીના, તો એ આજે અમારા બાળકોએ મોડેલ દ્વારા વાલી સમક્ષ મૂક્યા છે. વિશેષ કેટલીક પીપીટી દ્વારા પણ આનું અમે વાલીઓ સમક્ષ ધ્યાન દોર્યું છે. ત્યારબાદ કેટલાક અકસ્માતો થયા પછી કઈ કઈ પ્રકારની સેવા લેવી જોઈએ, ઇમરજન્સી નંબર આપણને ખ્યાલ નથી હોતા, તો એ પણ બાળકોએ ખૂબ સારી રીતે તૈયાર કરી અને વાલી સમક્ષ રજૂ કર્યા છે. ત્યારબાદ કેટલાક અકસ્માતો થયા પછી શું નિવારણ લેવું અથવા તો ઇન્સ્યોરન્સનો કઈ રીતે ઉપયોગ કરવો, ક્યારે ક્યારે કેવા ઇન્સ્યોરન્સ મળે છે, વાહનના ઇન્સ્યોરન્સ હોય કે માલિકના ઇન્સ્યોરન્સ હોય, કોઈ વ્યક્તિના ઇન્સ્યોરન્સ હોય, તો એના વિશેની સંપૂર્ણ માહિતી આજરોજ અમારા બાળકોએ વાલી સમક્ષ રજૂ કરી અને ખૂબ સારી રીતે આ આખો પ્રોજેક્ટ રજૂ કર્યો છે. આજના દિવસે Sihor police station, Vartej police સ્ટેશનથી ત્યાંનો સ્ટાફ આવી અને અમારા બાળકોને સાયબર વિશેની પણ કેટલીક માહિતી આપી છે. ખૂબ સરસ વાલી મિટિંગ સાથેનો અમારી આ શાળા રાજહંસ વિદ્યા સંકુલ ઉંડવીથી અમે એક નવતર પ્રયોગ કરી અને વાલી સુધી ખૂબ સારો એવો સંદેશો પહોંચાડ્યો છે. Thank you.